દિલ્હીમાં વિધાનસભા ચૂંટણીની તારીખોની જાહેરાત પહેલા જ દિલ્હીમાં રાજકીય હલચલ વધી ગઈ છે. આમ આદમી પાર્ટીના સંયોજક અને દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે મંગળવારે એક મોટી જાહેરાત કરતા કહ્યું કે દિલ્હીના તમામ રિક્ષાવાળાઓને 10 લાખ રૂપિયાનો જીવન વીમો આપવામાં આવશે. આ ઉપરાંત દીકરીના લગ્ન પર 1 લાખ રૂપિયાની મદદ પણ કરવામાં આવશે. પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે કહ્યું, મેં રિક્ષાવાળાઓનું મીઠું ખાધું છે. આજે હું તેમના માટે પાંચ મોટી જાહેરાતો કરવા જઈ રહ્યો છું. તેમણે કહ્યું કે દિલ્હીમાં અમારી સરકાર બનશે તો સરકાર રિક્ષાવાળાઓની દીકરીના લગ્ન માટે 1 લાખ રૂપિયા આપશે. આ સાથે જ વર્ષમાં બે વાર હોળી અને દિવાળી પર વર્દી માટે તેમને 2500 રૂપિયા અલગથી આપવામાં આવશે. આ ઉપરાંત સરકાર તેમના બાળકોની સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે કોચિંગનો સંપૂર્ણ ખર્ચ ઉઠાવશે. રિક્ષાવાળાઓ માટે વીમાની જાહેરાત કરતા પૂર્વ મુખ્યમંત્રીએ કહ્યું કે દિલ્હી સરકાર રિક્ષાવાળાઓને 10 લાખ રૂપિયાનો જીવન વીમો પણ આપશે. આ ઉપરાંત તેમનો 5 લાખ રૂપિયાનો દુર્ઘટના વીમો પણ કરવામાં આવશે. પૂછો એપ ફરીથી શરૂ કરવામાં આવશે. તેમણે કહ્યું કે આપ સરકાર રિક્ષાવાળાઓ સાથે ઊભી હતી, ઊભી છે અને હંમેશા ઊભી રહેશે. તેમણે કહ્યું કે આવતા વર્ષે ફેબ્રુઆરીમાં જ્યાં દિલ્હીમાં અમારી સરકાર બનશે ત્યારે આ બાબતાન લાગુ કરવામાં આવશે. રિક્ષાવાળાઓ ખૂબ ગરીબ છે. જ્યારે તેઓ તેમની પુત્રીઓના લગ્ન કરે છે ત્યારે તેમને તકલીફ પડે છે. હવે કોઈપણ રિક્ષાવાળાઓની દીકરીના લગ્ન થશે તો તેને સરકાર તરફથી 1 લાખ રૂપિયા આપવામાં આવશે. રિક્ષાવાળાઓ માટે વર્દીના ખર્ચનો ઉલ્લેખ કરતા કેજરીવાલે કહ્યું કે રિક્ષાવાળાઓ માટે વર્દી પહેરવી ફરજિયાત છે. તેમના માટે વર્દી બનાવવી મુશ્કેલ બની જાય છે. તેથી વર્ષમાં બે વખત હોળી અને દિવાળી સરકાર વર્દી બનાવવા માટે તેમને 2500 રૂપિયા આપશે. પૂછો એપ લોકોને રજિસ્ટર્ડ ઓટો ડ્રાઈવરોના મોબાઈલ નંબરના Delhi Integrated Multimodal Transit System દ્વારા ડેવલપ ડેટાબેઝ સુધી પહોંચવા રાઇડ બુક કરવા માટે કોલ સુવિધા આપે છે. 70 સભ્યોની દિલ્હી વિધાનસભા માટે આવતા વર્ષે ફેબ્રુઆરીમાં ચૂંટણી યોજાવાની છે. ભારતીય જનતા પાર્ટી, બીજેપી અને કોંગ્રેસ વિરુદ્ધ ઉભેલી આમ આદમી પાર્ટી સતત ત્રીજી વખત પોતાના દમ પર સત્તામાં રહેવા માટે એડી ચોટીનું જોર લગાવી રહી છે.